હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 11/06/2024ને મંગળવાર. જીરામાં સતત ઘટાડો થઈ રહ્યો છે. તેમાં વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડ, ગોંડલ માર્કેટિંગ યાર્ડ અને રાજકોટ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં આપણે વાત કરીશું રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો એરંડા 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1110 રૂપિયા. પછી વાત કરીશું ચણા, તો તેના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1332 રૂપિયા. અડદ, તો તેના નીચા ભાવ 1700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1936 રૂપિયા. મગ, તો તેના નીચા ભાવ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1832 રૂપિયા. તુવેર, તો તેના નીચા ભાવ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2431 રૂપિયા. ધાણા, તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1430 રૂપિયા. સોયાબીન, તો તેના નીચા ભાવ 820 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 925 રૂપિયા. બાજરી, તો તેના નીચા ભાવ 350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 426 રૂપિયા. તલ કાળા, તો તેના નીચા ભાવ 2700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2988 રૂપિયા. તલ સફેદ, તો તેના નીચા ભાવ 2300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2604. ઘઉં, તો તેના નીચા ભાવ 440 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 550 રૂપિયા. મગફળી, તો તેના નીચા ભાવ 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1158. જીરું, તો તેના નીચા ભાવ 4500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5100 રૂપિયા. આ હતા જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. તો રાયડો, તો તેના નીચા ભાવ 721 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1031 રૂપિયા. એરંડા, તો તેના નીચા ભાવ 951 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1131 રૂપિયા. ચણ્યા, તો તેના નીચા ભાવ 1121 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1336. અડદ, તો તેના નીચા ભાવ 1161 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1881 રૂપિયા. મગ, તો તેના નીચા ભાવ 1231 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1711 રૂપિયા. ડુંગળી સફેદ, તો તેના નીચા ભાવ 101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 356 રૂપિયા.
તુવેર તો તેના નીચા ભાવ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2361 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1671. સોયાબીન તો તેના નીચા ભાવ 801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 881 રૂપિયા. ડુંગળી તો તેના નીચા ભાવ 161 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 576 રૂપિયા. મરચાં સૂકા તો તેના નીચા ભાવ 851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2401 રૂપિયો. તલ સફેદ તો તેના નીચા ભાવ 1700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2671. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 460 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 621 રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ 470 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 584 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 911 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1381 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1181 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1447 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 3001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5381 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ તમને વીડિયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો સિંગદાણા તો તેના નીચા ભાવ 1560 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1640 રૂપિયા. રાયડો તો તેના નીચા ભાવ 970 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1065 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 1060 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1093 રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ 1230 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1329 રૂપિયા. રજકાના બીજ તો તેના નીચા ભાવ 3950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5400 રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ 1510 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1780 રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ 960 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1370 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1924 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1850 રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2350 રૂપિયા.
તુવેર તો તેના નીચા ભાવ 1854 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2490. ધાણા તો તેના નીચા ભાવ 1220 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1540. સોયાબીન તો તેના નીચા ભાવ 860 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 885 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 825 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 900 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 1550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3800 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1480 રૂપિયા. મરચાં સૂકા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3400 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 2800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3219. તલ સફેદ તો તેના નીચા ભાવ 2300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2670 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 496 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 557 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1275. કપાસ તો તેના નીચા ભાવ 1380 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1480 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5430. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં Junagadh marketing yard, Gondal marketing yard અને રાજકોટ માર્કેટિંગ યાર્ડ. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ લખો.